જય શ્રી રામ, જય દ્વારિકાધીશ. મિત્રો, આ બધેનો ભ્રમ દૂર કરાવવા માટે બે શબ્દ પહેલાં હું કહું છું કે સમાજનો આગેવાન એને કહેવાય કે જે સમાજના કોઈ પણ ઘરે જઈને એનો પ્રશ્ન સોલ્વ કરે. એને આ ભાઈએ ફોન ઉપર ડિબેટ કરીને કોઈની બદનામી પણ કરી, આ એ જ mansuka Rathod. આ ભાઈએ ફોન ઉપર બદનામી કર્યા પછી બેન દીકરીઓના ઓડિયા કોમેડી ટાઈપના બનાવીને પણ ચડાયા, હજારો ઓડિયા, આ એ જ mansuka Rathod. આ ભાઈ સમાજનો આગેવાન બનીને પોતાને મોઢેથી આગેવાન બનતો તો આ એ જ mansuka Rathod. અને એના સિવાયનું હજી કહું છું કે સુનીતાના નામ ઉપર બદનામ થઈ રહ્યો છે એ આ જ mansuka Rathod. તો આ mansuka Rathod વિશે ચર્ચા થઈ છે, ખાસ જોજો મિત્રો, અને ખાસ ઓડિયો સાંભળો કે હરિલાલ પરમારની સાથે મારે જે ડિબેટ થઈ એમાં આવા જ શબ્દ મેં કીધા છે કે સમાજના આગેવાન બનવા માટે સમાજના ઘરે જવું જોઈએ. ઘરે બેઠા બેઠા ઓડિયો બનાવવાથી જો કોઈનો પ્રશ્ન સોલ્વ થતો હોય તો કાયદાના નિયમ ઉપર પોલીસ ખાતું, વકીલ, જજ આ બધા ઘરે બેસી જાય ને એને નોકરી કરવાની જરૂર ન રહે. કારણ કે મનસુખ રાઠોડને ફોન કરવાથી કોઈનો પ્રશ્ન સોલ્વ થતો હોય તો માતાજી, દેવી દેવતાને ભોપા ભરાડીને માનવાનું પણ બંધ થઈ જાય, દવાખાને જવાનું પણ બંધ થઈ જાય. મનસુખભાઈ અમને બીમાર છે એને ફોન કરવાથી બીમારી મટી જતી હોય તો મનસુખ રાઠોડના કહેવાથી જો વરસાદ વરસતો હોય તો ભગવાનને યાદ કરવાનું પણ બંધ થઈ જાય. તો સાંભળો પૂરો ઓડિયો, હરિલાલ પરમારની સાથે ડિબેટ.
હાલો, પહેલાં તો તમને એક વાત કરું છું, હું ઓડિયો ચડાવીશ, તમારે જે વ્યવસ્થિત કરો કે ઓરી વાત કરો, જે કરવી એ કરજો.
બોલો બોલો નાગદાનભાઈ. ના, ચડાવી દેવાનું, એમાં શું, ચડાવી દેવાનું.
હવે હું એમ કહેતો હતો કે ખરેખર તો તમારા જે ઘણા વિડીયા મૂકી રહ્યા એમ કહે છે કે સમાજ કાર્ય કરતા મનસુખભાઈ ગુજરાતમાં તો પછી પણ વિદેશોમાં ઓળખાણ છે, અને એ માણસે જો આ કાર્ય કર્યું હોય તો હવે તો વિદેશમાં અને સમાજમાં અને ગુજરાતમાં તો આ વિનાશ થવાનો પાયો છે કહેવાય ને ભગવાન.
હા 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 હા. પછી એ સાબિત પણ એ તો એ તો હવે એ તો કોર્ટે સાબિત કરવાનું છે ને ભાઈ, સાબિત નથી થયું ને, એ ગુનેગાર સાબિત થોડો થયો છે યાર.
ફરિયાદ તો થઈ એમને દાદા, તમારા માથે મારે કરવી છે બળાત્કારની, ના થાય ને એમ.
અરે ફરિયાદ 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 તો તમારા માટે તમારી પર થયેલી ને ફરિયાદ.
પણ ફરિયાદ તો થઈ હતી બરાબર, મારું તો પ્રૂફ જ છે, મેં તો ઉદાહરણમાં આપ્યું છે કે એમાં ગુનેગાર હું છું જ નહીં, અને આ તો ઉદાહરણ નથી આપ્યું, આ તો કોઈ બેન દીકરીની ઇજ્જત છૂટી છે ને.
પણ એ તો હા, પણ એ તો સાબિત કરવાનું બાકી છે ને ભાઈ. એ તો એ એ બેન દીકરીની ઇજ્જત તો તમે તમને એ બેન દીકરીનો અનુભવ છે ને તમને એની સાથે વાત કર્યાનો?
ના, મને કાંઈ અનુભવ નથી, અનુભવ તો મનસુખભાઈ ઘણા છે.
અરે તમને બી અનુભવ છે મારા ભાઈ, ખોટું ના બોલો હો.
ના ભાઈ, મેં તો મેં તો મેં તો સુનીતા ક્યાંની છે, કેવી છે, કેવડી છે મેં જોઈએ નથી.
અરે બધી ખબર છે તમને બધી, તમારું બી રેકોર્ડિંગ છે મારી જોડે સાહેબ.
હા રે હા હા તમે મોકલ્યું એ જોયું એટલે જ મેં તમને ફોન કર્યો કે એ સુનીતા મેડમ વિશે ઓલા હેમંત ચાવડા હારું મારે દલીલ થઈ હતી, અને પછી ભાવનગર એટલે જામનગર, ખંભાળિયા અને ભાણવડની પોલીસ સુધી મેં પણ કીધું હતું કે ભાઈ ધ્યાન રાખજો, છતાં સરકારની તો આંખું ના ઉઘડી, પણ મનસુખભાઈએ આંખું તો ના ઉઘાડી ને કે આમાં મારા ઉપર પણ આ થશે એમ.
નહીં નહીં. હા હા હા. ના ના, પણ હવે તો મનસુખભાઈને તો શું છે કે મનસુખભાઈ તો બિચારો નિમિત્ત માત્ર છે, બાકી કે મનસુખભાઈ તો એ તો અમે જાણીએ છીએ કે મનસુખભાઈ
દાદા હું કહું છું કે હું કહું છું હું કોઈ માથે રાજી નથી, ભગવાન કોઈનું આવું ના કરાવે આપણે કહીએ છીએ, પણ જે વિચાર છે ને, તમે આગળ એક વખત બોલ્યા હતા કે આહાર એવો વિચાર, જેવું કરો ને એવું ભરો.
ભાઈ ભાઈ જો
મનસુખભાઈએ ઘણેના ઘર તોડાયા છે, ઘણેના ઘર ભંગાયા છે, એવા મારા કડે પચાસ પચાસ પુરાવા જોતા હોય ને તો તમે તારે આવજો, હું આપીશ.
ના ભાઈ ના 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 ના, એ જો મનસુખભાઈએ તો મનસુખભાઈએ તો નાગદાનભાઈ મનસુખભાઈએ તો કંઈક લોકોના કંઈક મા બેન દીકરીના કંઈકના ઘર વસાયા છે.
દાદા એવો પુરાવો મને તમે મોકલો, એવો પુરાવો મને તમે મોકલો, નકર મારા ગામમાં આવો મનસુખભાઈએ શું કરાવ્યું છે એ તમે ચોરાણમાં બે ગામ દેખાડું.
બધા છે. મોકલી આપો, મોકલી મોકલી આપો, હાલો તમને તમને મનસુખભાઈના બધા ઓડિયો વિડીયો મોકલી આપું કે એણે દરેક સમાજનું કામ કર્યું છે ને મારી જોડે દરેક સમાજનો ઓડિયો વિડીયો છે મારી જોડે.
પણ ઓડિયો વિડીયો ના હાલે દાદા, ના હાલે. એક જ વસ્તુ હરિલાલ કાકાનું મેં અમદાવાદમાં જઈને સોલ્વ કર્યું એવો સાબિત વિડીયો હરિલાલ કાકોને સામે વાળો દુશ્મન તમારો હેત બનીને બેઠો હોય, હાથ મિલાવતો હોય કે ખૂબ આભાર તમારો, તમે અમારા સુધી આવ્યા, એ સાચું
ચોક્કસ ચોક્કસ ચોક્કસ, હા હા ચોક્કસ. તો હું હું તમને પણ લાખાગઢની અંદર રાયચંદભાઈ છે, રાયચંદભાઈને હું એમ કહું કે રાયચંદભાઈ મારા વિશે તમે બોલો તો રાયચંદભાઈ મારા વિશે વાત કરે કે હરિલાલ મારું કામ કર્યું છે, તો તમે માનો કે ના માનો?
ના મનાય દાદા. એ તો શીખડાવવામાં આવે, રૂપિયાથી બધું થાય છે અત્યારે. અત્યારે કાયદામાં તમે લડશો તો તમે નિર્દોષ છૂટશે, એવું નથી કાંઈ.
એવું એ ના ના એવું એવું ના આ તો આ તો આમાં બી એવું છે, મનસુખભાઈ ઉપર એવું જ એવું થયું છે સાહેબ.
ના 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 ના, પ્રૂફ સાબિત તમને જવું.
હે
અમદાવાદમાં જે અત્યારે કોણ છે દરબાર
હમ
જે કામ કરેલો, જે કોઈ પણ ગરીબી અવસ્થા હેઠળ હોય કે મોટી ઉંમર હોય કે નાની ઉંમર હોય, જે ધાતુ હોય એને આંગણ કહેતા હોય કે મારે કોઈ આધાર નથી, એને જે આશ્રમમાં લઈ જઈને ખવડાવેલો, સાબિત મીડિયામાં જે વ્યક્તિ બોલે રહી, આ કામ કર્યું કહેવાય દાદા.
હા હા
આવો એક પુરાવો મને મનસુખ રાઠોડની આખી ચેનલમાં કે mansuka Rathod ક્યાંય બોલ્યો કે મનસુખ રાઠોડની સામે કોઈ ગરીબ વ્યક્તિ રોતું રોતું બોલ્યું કે મારા માટે મારા ભગવાન છે અને મને આ રસ્તો કાઢી દે, એવો એક પુરાવો આપો.
પણ એ તો તમે ખવડાવતો ને તો તમને એવો પબ્લિસિટીનો સ્ટન્ટ તમારે ના કરવો હોય તો તમારે ફેમસ ના થવું હોય.
અરે પબ્લિક સિટી તો આ પબ્લિક સિટી એવી જ કરે છે, કોઈકની દીકરી બોલે એટલે એનો કોમેડી વિડીયો બનાવે.
અમુક તો અરે મારા ભાઈ અમુક અમુક આપણે તો એક ભાઈ જો
કેવી કોમેડી થઈ દીકરીને કે તું તારો ઘરવાળો સીનારવો છે. દાદા કોઈની દીકરીને સામે એ શબ્દ આપણા નથી બોલાતો.
હવે આપણે તો યાર જો આપણે તો હવે લોકોના પૈસા ખાઈ ગયા છીએ અને આપણે તો કોઈ કહેવાવાળું નથી. બાકી લોકો જે છે ને, લોકો લાખો કરોડો રૂપિયા લોકો દાનમાં આપે ને તો એ લોકો એ પોતાના નામની પબ્લિસિટી માટે કહેતા નથી. એ એમ કે રામ ભરોસે હાલો, કે ભાઈ ભગવાન ભરોસે રામ ભરોસે જવા દો, અમારે કોઈ નામ અમારું નામ નથી બોલાવડાવવું. લોકો આવા બી આવા બી પડ્યા છે.
કોણ એમ કે? કોણ એમ કે?
બરાબર? હે હા, તમે જો આ જલારામ જેતપુરમાં જલારામ બાપાની જગ્યામાં લોકો અનાજ એમ નહીં.
કોણ એમ કે? અરે દાદા એ એક જગ્યા એક જગ્યા છે અને મહીપતસિંહ ને પોપટભાઈ ને કીર્તિકા કેવો ખજૂરભાઈ જે કરેલા ને એ વિડીયો મેલવાનો એક મતલબ એ છે કે કોઈ ગરીબ મારા ગામની અંદર નિરાધાર બાઈ હોય કે ભાઈ હોય, કોઈ આધાર ન હોય, એને એ જગ્યા સુધી આપણે પહોંચાડી શકીએ તો એની સેવા મળે એટલે વિડીયા મૂકે છે.
હમ હમ અરે પણ લોકોને ના ના ના
બાકી એને વિડીયાથી ઇન્કમ કરવા સારું નથી મૂકતા.
અરે લોકો લોકોના જો તમે અહીંયા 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 અમદાવાદમાં પેલો કરુણાનિધિ ટ્રસ્ટ જે છે ને, એ લોકોના અનાજ ધાબળા ખાવા પીવાનું બધું લોકોને ઘર વખરી બધો સામાન બધો વસાવે છે.
હમ
પણ એ લોકો શું છે, ફેમસ નથી થવું એમને.
હમ હમ
એ લોકો એમ કહે છે કે ના, અમારે મીડિયા સામે આવું નથી, અમારે અમારી પબ્લિસિટી જોતી નથી, અમારે અમારે વખાણ નથી કરવા.
નથી નથી ના ના રાઈટ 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 બરાબર છે. હમ હમ
પણ એ જે માનવતાના નાતે અમારી જે ફરજ છે ને એ અમારે પૂરી કરવી છે.
તો દાદા તમે હજી હકીકતથી તમે ગમે એ માનતા હો કે મારું જો ઓડિયો બનાવવાથી સુધારો થઈ જતો તો મનસુખભાઈને સાઈડમાં રાખો.
તો
હાલો હજી કોઈ એવો યુટ્યુબર હોય એને હું ફોન કરું, અમારે બે માણસનો ઝઘડો મટતો નથી, બરોબર, અમારે ખાવાનું પૂરું થતું નથી, અમારી જમીનમાં વાવેતર કરીએ તો બીજાને પેદા આવે છે, અમને આવતી નથી, આ રસ્તો કાઢી દેતો હોય કોઈ બી યુટ્યુબરને મેં ઓડિયો મૂકવાથી તો આપણે કરવું છે.
હમ મટી જાય. બોલો મનસુખભાઈ આવ લાવો તમારા ઘરે,
અરે દાદા, એ દાદા, તો સંવિધાનના કાયદાના ઘડનાર પોલીસ, આ વકીલ, જજ, આ બધા ઘર ભેગીના થઈ જાય.
તમારા ઘરે.
મનસુખ રાઠોડથી હાલે બધી.
અરે મનસુખ mansuka Rathod કેપેબલ માણસ છે યાર, તમારે ગમે એવો પ્રોબ્લેમ સોલ્વ કરી આપે એવો માણસ છે યાર.
પણ સોલ્વ કરી દે ને. મારા ગામના ઘણા ત્રણ એક પ્રોબ્લેમ મારા ગામનો બગડાયો છે, આવીને સોલ્વ કરી જાય. એક અમારી આહિર સમાજની દીકરી, હજી સુધી કોઈ સુધારો નથી. હું તમને હજાર વખત આનું કહી ચૂક્યો છું.
અરે ભાઈ, અરે યાર હું
એના ઓડિયોથી જો સુધારો છો, એના ઓડિયોથી સમાજમાં બદનામ થઈ ગઈ, ફેંકાઈ ગઈ, એની શેરીમાં એને કોઈ બોલાવતું નથી, ગાંડી ગણે છે. બોલો,
અરે મારા ભાઈ, એક વસ્તુ તમે સાંભળો, દલિત સમાજ દલિત સમાજ સિવાય બીજા સમાજની અંદર ઘણા પ્રોબ્લેમ છે. આ હિન્દુસ્તાનની અંદર છે ને ઘણા પ્રોબ્લેમ છે. આ ગૌ કતલખાના છે, લવ જીહાદ, એમને લવ જીહાદ છે.
બધી સમાજમાં છે દાદા, પણ હું એક જ વસ્તુ સમજુ, કોઈ દીકરીને ઉપણવાથી તમને હું કહું તમે ભડવા છો ને તમે આમ કરો છો ને તમે આમ કરો છો, એમાં તો તમે બદનામ છે ને.
ના ના ના, એવું ના કહેવાય.
પણ તમે ભડવાને સુધારવા માટે મારે ઉમાં આવવું પડે, તમને સમજાવવું પડે કે દાદા આ લાઈન મૂકી જો, જુગાર ન રમાય, દારૂ ન પીવાય, માંસ ન ખવાય, એ મારે તમને ઘરે આવીને કહેવું પડે.
ના ના, એ ના કહેવાય, એ ના કહેવાય, ના કહેવાય, ના કહેવાય નાગદાનભાઈ, ના કહેવાય નાગદાનભાઈ,
હા, પણ ઓડિયામાં અત્યારે આપણે કહીએ કે દાદા તમે માંસ ખાવા એ મૂકી દો અને દાદા તમે જુગાર રમવાનું મૂકી દો, પછી ઓડિયો ચડાવું, એમાં તમારી બદનામી થઈ ને.
ના ના ના, એમને ઇજ્જત તો ઇજ્જત ઇજ્જત કોણ વાલી ના હોય સાહેબ.
હા, તો એ ઇજ્જત ઉઘાડી કરી દાદા, ખૂણે બેહીને સમજાવાય કોઈ વ્યક્તિને.
હાલો, ના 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 ના, એ તો ઇજ્જત જો એ એ છે ને કે કોઈ પણ વસ્તુની ગેરસમજ હોય ને આપણી, એટલે ગેરસમજમાં આને કોઈ કંઈક આ તો શું છે કે દોઢ બે મહિનાથી આ પ્રોસેસ ચાલતી હતી.
દાદા ચાહે આ એ દાદા હકીકત ભગવાનની સોગન, મારા એક દીકરાના સોગન ખાઈને કહું, એના એના ઓડિયા રહ્યા ને એની અંદર પચાસ પચાસ પંચાવન રિપોર્ટ તો મારા કણે પડ્યા છે.
બાકી નથી નથી.
તમે તારે જોતા હોય તો છૂટો થાય એટલે લઈને આવજો.
અરે તમે
હું બતાવીશ કે ઝેર ખાવા એ વ્યક્તિને નથી રહ્યું, બાયું કમામ એવી થયું છે કે નથી એના ધણીની રીત, નથી એના મા બાપની રીત, કોઈ મારો બાપે બોલાવતું નથી એ એને માર્ગે.
અરે મારા ભાઈ, તમે એમ નહીં, તમે હેમંત ચાવડા એમ એમ નહીં, આ આ બાબતે તમે હેમંત ચાવડાની સાથે તમે દલીલ કરેલી, તમે આ આ બાબતે તમે ચર્ચા કરેલી હેમંત ચાવડા વિશે, મનસુખ રાઠોડ વિશે હેમંત ચાવડા સાથે તમે દલીલ કરેલી? આ જે મેડમનું તમે નામ લો છો, હે?
હા, કરેલી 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 અને વિડીયો ચડાવ્યો હતો ને એના પછી મેં પણ કીધેલું કે આ આ બાઈ રહી ગમે એને ફસાવાના પ્રયત્ન કરે છે, કર્યો કે ન કર્યો?
હા, એમ
હવે તમને આંખ ઉઘડી કે ન ઉઘડી? ખુદ તમારો તમારી સમાજનો આગેવાન, ગુજરાતમાં નામ વાળો
નહીં, પણ એ એ તમારે તમારા મનસુખ તમારા મનસુખભાઈ તમારા મનસુખભાઈને કહેવાની જરૂર હતી સાહેબ, તમારા મનસુખભાઈને કહેવાની જરૂર હતી.
એને.
આજે તમે જે વાત કરો છો ને,
અરે મનસુખભાઈ તો એને સપોર્ટ કરતા હતા. મુર્ગા અમારા વિશે ફરિયાદ કરવા મૂકી હતી તો હાલી જ નહીં ફરિયાદ. મારા માથે અરજી થઈ હતી સાહેબ, અરજી જોવી હોય ને તો તમે તારે કરો ભાણવડ પોલીસ સ્ટેશનમાં ફોન કે નાગદાનભાઈ માથે અરજી કરી હતી સુનીતા મેડમે,
ના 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 ના, જો ભાઈ એક વસ્તુ તમને કહું નાગદાનભાઈ, આપણને
અરજી કરાવી મનસુખ રાઠોડે કરાવી હતી. બોલો, આ મનસુખ રાઠોડ એના ભેગો હતો, અમદાવાદ હાઈકોર્ટમાં લઈ ગયો હતો, તો હાઈકોર્ટમાં લઈ ગયો એ વ્યક્તિ એના ભેગી ગઈ હોય બાઈ એકલી.
આપણને આપણને કાયદાનો સંવિધાન ઉપર પૂરેપૂરો ભરોસો છે. ન્યાયનો ન્યાય તોડાશે અને ન્યાય જે હશે ને સત્ય બહાર આવશે નાગદાનભાઈ, સત્ય બહાર સત્ય બહાર.
હાર આવશે પણ દસ વીસ લાખનો ખાડો પડી જશે આ ભાઈને.
અરે ભાઈ જો સત્ય તો વહેલું મોડું છે ને સત્ય બહાર આવશે અને ડોન જખમી થાય ને તો ડોન તો ડોન જ રહે ભાઈ.
અમને તો એ જ ખબર, અમને એટલી ખબર પડે કે ભગવાન સિવાય કોઈ મોટું છે નહીં સર્વ સૃષ્ટિમાં.
સાંભળો,
સંવિધાન તમારું સંવિધાન ગારિયા કરવા માટેનું સંવિધાન કોઈ નહીં દાદા, ગારિયા સંવિધાન ગારિયા કરવા માટેનું.
ના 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 ના, એ તો જો
હું ચોખ્ખું કહું, સંવિધાનનું નામ લઈ અને ગમે એને બદનામ કરો તો સંવિધાનનું નામ લેવાનું, ગમે એનો ઓડિયો ચડાવો, ગમે એના માથે એટ્રોસિટી કરો તો સંવિધાનનું નામ લેવાનું.
ના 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 ના, એ જો તમે તમે મારી વાત સાંભળો કે આવડી મોટી સૃષ્ટિ જે ચાલે છે ને એનું સૃષ્ટિનું સંચાલન કરવાવાળું કોઈ તો ઉપરવાળો કોઈક હશે જ, એને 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 માનવો પડે.
હા, બસ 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 બસ, રાઈટ રાઈટ Right right right.
એને આપણે માનવો પડે યાર. પણ એ જો એ વસ્તુ આપણે એમ કહીએ કે નહીં ઉપર કોઈ નથી અને આ ઉપરવાળો કોઈ નથી, તો જે જેનાથી આ જો દિવસ ઉગે, સવાર પડે, તડકો ટાઢ તડકો, આજે કોઈ પણ વસ્તુ હોય તો આપણે એક વસ્તુ છે કે સૃષ્ટિનો જે સર્જનહાર જે છે ને એ એ તો હશે યાર, એની વગર તો આ કંઈ સંભવ નથી.
હા હમ નથી. હા
બરાબર? હે, કારણ કે આપણે ત્રણ વાર ખાવું ને એક વાર નાવું, એક વાર નાવું ત્રણ વાર ખાવું, એમાં પેલો પોઠિયો બિચારો ઓઢોમાં પડી ગયો.
પડી ગયો તો. હા હા ચા હા ચા હા ચા.
બરાબર? તો આ પૃથ્વીમાં જે ભગવાનને તમે માનો, માનવું ના માનવું એ તમારે મનની વાત છે.
હમ
બાકી તમે એમ માનતા હોય કે નહીં
મારી વાત સાંભળો, એક એક મિનિટ. મારા બાપે વીસ એકડમાં એંડા કર્યા છે, મેં છ સાત એકડમાં કર્યા છે.
હમ હમ
વરસાદની ફૂલ જરૂર છે. જો સંવિધાન વરસાવી દેતું પાંચ લાખ રૂપિયા તમને સવારે હું ના આપું તો મારા એક દીકરાના સોગન. હાલો, એક જ વરસાદ હારો ભલો વરસી જાય સંવિધાનથી વરસતો હોય તો.
તો સંવિધાન હું શું
અને ઉપરવાળા ઉપર અમને વિશ્વાસ છે કે જન્માષ્ટમી આવતા આવતા વરસાદ થાય એમ છે, થાય એમ છે, થાય એમ છે.
પણ હું તમને શું કહું, સંવિધાન અવિશ્વાસ પેદા, અંધશ્રદ્ધા પેદા કરે છે સંવિધાન?
હે,
સંવિધાન જે છે એ સંવિધાન અવિશ્વાસ પેદા કરે, અંધશ્રદ્ધા પેદા કરે છે સંવિધાન?
સંવિધાન અવિશ્વાસ પેદાની વાત નથી. સંવિધાન વિડિયા ઓડિયા ચાલુ થયા પછી ધર્મનો વિનાશ થઈ ગયો દાદા, એટલું સમજી લો.
કોણ કરે? એમ નહીં, કોણ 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 કરે છે?
જ્યાં પણ ભજન, જ્યાં પણ કોઈના વિડીયો જોવો એટલે ત્યાં વિડીયો ભજન વાળો ત્યાં સાંભળશે જ નહીં. કેવા બગડા જતી બોલાવે છે, કેવા ગાળો બોલે છે, ઓલો આવી ગયો ઓલો આવી ગયો. હવે એવું આમાં જડવાનું શું? આ પંદર વીસ એક યુટ્યુબર રહ્યા, એના સિવાય કોઈ અત્યારે સારી ચેનલ જ નથી ખોલતા.
પણ પણ એવું નથી નાગદાનભાઈ, બધાય બધાને માનતા હોય. તમને હું માનતો હોય કે જો દરેક સમાજની અંદર તમે એમ કહો છો કે ધારો કે તમે નાગદાનભાઈ તમે આહિર છો, હું દલિત સમાજમાંથી છું, બરાબર?
પણ માનવ જ છે બધું, એ અમને કોઈ એવો મતલબ જ નથી.
હવે મારી વાત મારી વાત મારી મારી વાત તમે મારી વાત એક એક તમે તમે મારી વાત સાંભળો,
પણ તમારા યુટ્યુબરને ફોન કરવામાં આવે, મારી વાત દાદા સાંભળો, મનસુખભાઈને ફોન કરવામાં આવે તો મનસુખભાઈ એમ કે કઈ જ્ઞાતિમાંથી?
તમે મારી વાત તમે સાંભળો કે તમે અરે ભાઈ પણ તમે એમ નહીં, તમે આહિર તમે આહિર છો, હું દલિત છું, બરાબર?
તો અમે જ્ઞાતિનું પૂછીએ એટલે તમને માઠું લાગે છે, તો જ્ઞાતિનું નામ દેવામાં તમને વાંધો પડે છે.
હવે માની લો કે તમારા ને મારો સંબંધ છે, પણ દલિત સમાજના આહિર સમાજમાં ઘણા સંબંધ એવા હોય, પણ જે વસ્તુ જે જેની હારે ના બનતું હોય એવા લોકોથી તકલીફ હોય આપણે તો શું કરવું આપણે એમ કહું તમને. હાલો, બરાબર.
હા બસ, ના ના એ તો બરાબર.
એટલે તમે એવું જો આહિર સમાજની અંદર કોઈ ખબર ખરાબ નથી હોતું. મેં તમને વચ્ચે
એમ નહીં, તમે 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 પ્રૂફ એક કરી લીધું ને કે તમે અંકિત વાઘેલાનો જે વિડીયો મારામાં મૂક્યો એ એનો અંકિત વાઘેલા તેથી સુનીતા મેડમને સપોર્ટ કરે છે.
ના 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 સપોર્ટની વાત નથી, એ તો અંકિત વાઘેલા અંકિત અંકિત વાઘેલા
ના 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 દાદા, સપોર્ટ કર્યો, મને ખબર છે, મને બધી પ્રૂફ છે. એને કર્યો, Jignesh Rathod એ કર્યો, દીદી સોલંકીએ કર્યો અને મનસુખ રાઠોડે કર્યો.
અંકિત વાઘેલાએ તો અંકિત વાઘેલાએ પ્રૂફ કરી દીધું કે સુનિતા આ કોણ છે, આ મેડમ કોણ છે, અને એના વિશે આપણે અંકિત વાઘેલાએ શું કીધું એ તમને બતાવ્યું મેં, બરાબર?
હા,
એને કોઈ સપોર્ટ નથી કરતું, પણ અંકિત વાઘેલાએ એટલું પ્રૂફ કરી દીધું કે દલિત સમાજનું જે ખરાબ બોલતું હોય અને કોઈના વિશે માણસ નાગદાનભાઈ વિશે મારી વચ્ચે જે ગદ્દારી કરતું હોય તો સામેનો માણસ કોણ છે?
તો એમ નહીં, સુનીતા મેડમ જેની સાથે વાત કરતી હતી દલિત સમાજનો જ છે, હેમંત ચાવડા દલિત સમાજનો જ છે. મેં એને કેમ સપોર્ટ આપ્યો? સાચો માણસ છે, સાચો હતો, એને સપોર્ટ આપ્યો.
અરે અરે એ
તો એને આ વ્યક્તિએ દલિત સમાજના વ્યક્તિને સપોર્ટ નતો આપતો, સુનીતાને સપોર્ટ આપતો, તો એ સાચો કઈ રીતે ગણ્યો?
હાલો હાલો હાલો, તમે કીધું ને કે હેમંત ચાવડા સાચો માણસ હતો.
હા
હાલો, હું બી માનું હેમંત ચાવડા સાચો હતો, બરાબર, હું બી માનું છું તમારા કહેવાથી, હું કોઈને કહેવાથી નહીં, પણ નાગદાનભાઈના કહેવાથી હું માનું છું કે હાલો હેમંત ચાવડા સાચો માણસ હતો, તો અંકિત વાઘેલા બી સાચો છે એ તો તમે માન્યું ને?
હા, હા, કેમ માનવું મારે? તેથી અંકિત વાઘેલા હેમંત ચાવડાના વિરુદ્ધમાં ગયો.
હા, નહીં, હેમંત ચાવડા અંકિત વાઘેલા તો વાતો કરે છે.
ક્યારે વાતું કરે છે?
એ તમે ઓડિયોમાં શું જોયું ત્યારે તમે યાર?
હા, એ મેં જોયા, બધાય ઓડિયા જોયા છે. હેમંત ચાવડાનો વિરોધ કરતા હતા, અત્યારે વિરોધ કરે છે હજી સુધી.
ના ના ના,
બોલો,
પણ એ તો જો એ
તો મને કોમેન્ટમાં બતાવું, તમને કોમેન્ટમાં બતાવું, હેમંત ચાવડા બળદિયો છે, હેમંત ચાવડા આવો છે, આવું બધું. બોલો, આ બે આ બે દેવી પૂજક ભેળા થઈ ગયા, હેમંત ચાવડાને દેવી પૂજક બનાવ્યો. એટલે દેવી પૂજકમાં મારું કહેવાનું તમને એ થાય છે કે દલિત સમાજ કરતા નીચી સમાજ છે.
હેમંતભાઈ હેમંતભાઈ શું વાતો એમ નહીં,
દલિત સમાજ કરતા દાદા દેવી પૂજક સમાજ હજાર વાર ઊંચી છે, હું કહું છું. બોલો,
મારી વાત સાંભળો તમે, હેમંતભાઈ શું વાતો કરે છે તમે કાને ઇયરફોન લગાવીને સાંભળ્યું ને? કેવી વાતો કરે સાંભળ્યું તમે?
બધું સાંભળ્યું છે. હું એમ કહું છું, હું તો એમ જ કહું છું કે દલિત સમાજ કરતા દેવી પૂજક સમાજ, દેવી પૂજક સમાજ અને આ ભીલ સમાજ અને વાલ્મિક સમાજ લાખ વાર ઊંચી. બોલો.
ભાઈ બધા એ તો જો તમને છે ને આપણું ના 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 ના
ના ના, હું તમને કહું છું તમારી સમાજને બીજો ધંધો છે જ નહીં. બાકીના ઓડિયા ચેનલું હલાવેલા, જય ભીમ નમો બુદ્ધાય, હા એ બોલેલા, એને એ બીજો કોઈ તે કેમ નથી આવતો?
ના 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 એ તો મતલબ નહીં, એ તો મતલબ એ તો મતલબની વાત થઈ યાર તમારી જોડે આવી બધી આવી બધી વાતો આવું આવું
હા, તો એ તો તમારે પેલું એ સુધારો, સમાજવાળાને સમજાવો કે ભાઈ આવું નથી કરવું અને ધર્મના પંથે હાલેરા એને હાલવા દો.
અરે આ તો શું છે ભાઈ, મેરામણ આહિરની વાત કરી એ બી આહિર જ છે ને, તો મેરામણ આહિર સપોર્ટ કરે છે મનસુખભાઈને, બોલો.
ના, નહીં નહીં નહીં, એની માં આયરાણી નહીં હોય દાદા, હું તમને કહું, કાંઈનો બાપ આયર નહીં હોય, કાંઈની મા માથે બીજો વારો બદલી ગયો હોય.
ના ના, મેં એમ નહીં, એ બી
હું તમને ચોખ્ખું કહું, મારો આયર ભલે રહ્યો હોય, મને દસ હજાર રૂપિયામાં કામ આવ્યો છે, પણ છતાં ઇન્સાનના પેટનો નથી.
નાગદાન નાગદાનભાઈ આહિર છે, નાગદાનભાઈ આહિર છે, તો મેરામણ આહિર બી આહિર છે, બરાબર?
નાગદાનભાઈ આજ દી સુધી એક જ એક જ કેસરી ઝંડો લહેરાવા માંગે છે અને એ હજી સુધી એક જ શબ્દ આવે છે, બીજો નહીં આવે, રંગ નહીં આવે.
એવું નહીં યાર, નહીં.
મારા માથે કદાચ બે ચાર એટ્રોસિટી થઈ છે, હજી બે થશે ને તો મને કાંઈ ફરક પડવાનો નથી.
તમારી જો તમારી એટ્રોસિટી તમારા માથે ના થાય નાગદાનભાઈ. તમારી એક મેઇન તકલીફ શું છે તમે કે તમારી તમે તમારી આંખે નથી જોતા, તમે બીજાની આંખે ભાળો છો ને, એમાં આ તકલીફ ઊભી થાય તમને.
નહીં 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 દાદા, તમે એક વાત સાંભળો, તમારા સામે હું જે બોલું, હાલો તમારા સામે હું જે બોલું, તમારું ઉપર લઈને મારા ગામનો વ્યક્તિ આવે, એ નથી તમને ઓળખતો, નથી જાણતો, ડાયરેક્ટ ના બોલાય ને મારા સામે, કેમ બોલે એમ?
તમે કોઈના કહેવાથી ના ના તમે અરે તમારા ગામના તમારા ગામના પચાસ જણા કોન્ટેક્ટ છે મારી પાસે નાગદાનભાઈ, શું કહેવું તમારે કહો?
હા હા, હું શું કહું છું, મારા ગામનો વ્યક્તિ કાલે તમારો ઓડિયો જોવે અને તમારો ઉપર લે મારા ઓલા બાપાથી આમ કેમ તોસડાઈ કરતો હતો, એ બાપો ક્યાં તમારો બાપનો દીકરો હતો?
પણ હું તમને
પહેલા તમે ગામનો વ્યક્તિને જોવો ને.
તમારા પણ તમારા ગામના દરેક.